120 હા સવા સવા 35 36 33 ફર્સ્ટ ઓલગે સમય છે છોરે આ 13 કુલાઈલ 120 આવો કરક્ટ થાય છે વાહ વાહ

ಗುಡ್ಸ್ ಅಬಾಸ್ ಇಷ್ಟೇ ಬರ್ರಿ ಜಾಸ್ತಿ ಸ್ಪೀಡ್ ಬೇಕಾಗಿಲ್ಲ ಲಾಸ್ಟ್ ರೌಂಡ್ ಇಕ್ಕಳ್ಲಿ ಸ್ಟಮಿಯರು ದುರ್ಗಪ್ಪ ಕವರ್ ಮಾಡು ಮುತ್ತು ಬಲೋ ಎರಡು ಹತ್ತು ಕವರ್ ಮಾಡು ಕವರ್ ಮಾಡು ಭೀಮ ಅವಾ ಶವಾ ಶವಾಸ್ ಅವಾಸ್ ಎರಡು ಇಪ್ಪತ್ತು ನಾಕ್ ರೌಂಡ್ ಕ್ಲಿಯರ್ ಮಾಡ್ರಿ

ડાંગા 10 સેકન્ડો રિક્સ આવી ગરી સવા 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 2 મિનિટ સવા સવા કવર મળ કવર મળ કવર મળ કવર મળ સવા 1 5 નામ થઈ ગયું બોલે કન્ની થઈ ગયું આ ગ્રામ તૈયાર મળ ગોલીનો કવર રે સવા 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 ફાઈબર વાડી નંબર સવા કવર મળ ગુરુ પડી ગુરુ પડી એમ સવા ઓ સવા કરી 120

લાસ્પી બરો લાસ્મા મો 45 સ્પીડ બસ સ્પીડ બસ સ્પીડ બસ સ્પીડ બસ આવા સવા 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 આય તો 42 આવા 545 ચાર રાઉન્ડ ક્લિયર માર રે સ્પીડ બર સ્પીડ આકાશ આવા સવા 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 સ્પીડ બસ સ્પીડ બસ જે તો 좋다 자와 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 라스 올리고 라스 올리고 알로레 어디 봐 라스 아좀써 됐죠 자르면서 예 요름자 나와서 자와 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 싫어 버버버 자와 자와 자가라 I yes. do yes.